કોઈ નેતા કે કોઈ મોટા અધિકારીની સંડોવણીની માહિતી મળી છે ભાજપના કોઈ નેતાની? કારણ કે ઘણા બધા ચર્ચાઓ ઘણી બધી રહી, આપની પાસે કોઈ માહિતી ખરી?
જો હું તો સિમ્પલ એવું કહું છું કે આ આખી ઘટના તમે પૂછી છે તો કહી દો આની જવાબદારી કઈ રીતે આવે, બરાબર છે? કારણ કે આ મેં પણ જર્નલિસ્ટની આખી ભાગ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર એ બે, કારણ કે પોલીસની પરમિશન મ્યુનિસિપલ કમિશનરને ફાયરની આવે, આ બે આવે. મેયર સ્વાભાવિક છે કારણ કે પદાધિકારીની દ્રષ્ટિ આવે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આવે અને ત્યાંના જે ચાર કોર્પોરેટરો વોર્ડના હોય, આ લોકોની પહેલી જવાબદારી બને છે. કાં તો એ લોકોએ હપ્તા લીધા હોય, કાં એ લોકોએ ફોન કરીને ચાલવા દીધા હોય અને કાં એ ફોન કરીને એ કરવા. એટલે આ બધાની સંડોવણી પહેલી છે. તમને આશ્ચર્ય થશે, તક્ષશિલા કાંડમાં કોઈ મોટા નેતાનો ફોન આવેલો, ત્યાં સુરતમાં અમારી ટીમને કીધેલું કે મોટા નેતાનો ફોન અધિકારી ઉપર ગયેલો કે ભાઈ આને ટ્યુશન ક્લાસીસ ચાલવા દીધા. એમ અહીંયા પણ કોઈ મોટા નેતાના ફોન ગયા હશે ગેમ ઝોન ચાલવા દેવા. તો આ જ પીડા છે, આ બધાની સંડોવણી છે. હું તો એમ કહું છું કે મુખ્યમંત્રી શ્રી જ્યાં રહે છે વિજયભાઈ રૂપાણી, હમણાં જયારે પ્રદીપસિંહને ત્યાં ગયા, પદુભાઈને ત્યાં, બરાબર છે, હમણાં એમને મળીને આવું છું, એમના ઘરની સામે પૂર્વ મુખ્યમંત્રી રહે છે, બરાબર છે. એમણે શું કર્યું પાડોશી તરીકે ધર્મ શું? બીજું તો છોડી દો, ભાજપના નેતાઓ પાડોશી હોય ને તો તમને તમને આંસુ તમારા રોકી નથી શકતા. સાહેબ, અમે કાંઈ નથી તો લોકોના દુઃખમાં ભાગ લઈ અને અવાજ તો ઉઠાવી શકીએ છીએ. એટલે આ બહુ જ પીડાદાયક છે, કોને કેવું એવી વાત છે. અને એટલી હદે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આ સીટના તમે આખો રિપોર્ટ સોંપજો, હું તમને આપીશ આખો રિપોર્ટ. આ સીટોમાં માત્ર ને માત્ર સીટ પુરાવાનો નાશ કરવા માટે અથવા તો ઢાંક પીછોડું કરવા અથવા પોતાના માનીતાઓને બચાવવા માટેનું ષડયંત્ર છે. આ હું સીધો આક્ષેપ કરું છું. બિલકુલ સારો સવાલ કર્યો તમે. અત્યારે તપાસ હજી પૂરી નથી થઈ, મેયરની પૂછતાછ નથી થઈ. મેયરની પૂછતાછ આવી જોઈએ કે નથી આવી જોઈએ? કારણ કે મેયરની જવાબદારી આવે છે. મેયરને બેનને ખબર નહોતી. તમે પૂછ્યું, મને રાજકોટના પત્રકારોને હું અભિનંદન આપું છું કે આ ઘટનામાં જે રાજકોટના પત્રકારોએ જે જવાબદારી નિભાવી છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. તમારી આખા દેશમાં ચર્ચા થઈ. હમણાં દિલ્હીમાં ગયો તો એણે કીધું કે rajkot કે પત્રકારોને તો અચ્છી બેટિંગ કી. મામલો એ છે કે મેયર ત્યાં ગયા, તમે જુઓ મેયર ત્રણ ચાર દિવસે કેટલા દિવસે દેખાણા નહોતા. રૂપાલાજી પાંચ લાખની લીડથી જીત્યા, મજા આવી, પણ ઉદઘાટનો કરે છે મીઠાઈની દુકાનો, યોગના કરે છે. આ કર, આના માટે તમને ચૂંટ્યા છે. આજે દુઃખની વાત એ છે સાહેબ કે એને પીડા થાય છે કે ખબર છે, એકસો બ્યાસી માંથી એકસો છપ્પન આવી તો ગમે તેમ કરીને કોંગ્રેસના તોડીને કે આના તોડીને એકસો એકસઠ કર્યા.
એની પીડા નથી થતી કે મારો તક્ષશિલા કાંડમાં સુરતનો એક એક બાળક ભૂંજાઈ ગયો. એને એના માટે સી આર પાટીલ એકવાર આંખો આંસુ રડાઈ દે, મને આનંદ થશે, એને વખાણ કરીશ. મુખ્યમંત્રી એના માટે કહી દેજો, નથી થતું. એટલે સંવેદનહીન થઈ ગઈ છે, ભ્રષ્ટાચારથી ભરેલી સરકાર છે અને છેલ્લો આ ત્રણ વર્ષ છે લૂંટી લેવાનું નક્કી કર્યું છે. બે હજાર સત્યાવીસમાં કદાચ અમારા હાથમાં આવશે ને તો ખોખલું ગુજરાત કરીને આપશે એવું અમને લાગે છે. એન્ટી કરપ્શન બ્યુરો પણ એક ભાગ છે સરકારનો. સરકારના ત્રણ ચાર એવા ભાગ છે જે સરકારના ઈશારે ચાલે છે. આપણે કહી દઉં, વિજિલન્સ છે, એસીબી છે, તમે ટીપી ટાઉન પ્લાનિંગ છે, આઈએસ આઈપીએસ તો છે જ. આ લોકો દેખાડા પૂરતું કરશે. તમને ખબર હોય તો મગફળી કાંડમાં પણ આવી મોટી મોટી વાતો થઈ હતી. તમને ખબર હોય તો મોરબી જે ઘટના થઈ, મોરબી ઘટનામાં પણ અમારી સીટે રચના ત્યાં મુલાકાત કરી છે. કચ્છમાં નલિયાકાંડમાં પણ થઈ છે. બધી વિગતો તમને મળશે, એમાં પણ તમે જોયું હશે. એટલે એન્ટી કરપ્શન બ્યુરો માત્ર ને માત્ર પોતાના મહિને જ એકાદ કેસ કરવો પડે, એનાથી વધારે કાંઈ નથી. હું તો એમ કહીશ કે એસીબીમાં જો તાકાત હોય તો આઈપીએસ આઈએએસ ના પણ મોટા ભાગના રૂપિયા જે કન્સ્ટ્રક્શન લાઇનમાં જમીનોમાં ફરે છે એવું મેં સાંભળ્યું છે. એસીબીમાં તાકાત હોય તો કરવું જોઈએ. અત્યારે અત્યારે મોટા ભાગની સંપત્તિઓ વધી રહી છે, તો એ સંપત્તિઓ વધી રહી છે, દસ્તાવેજોમાં નામો છે, તો એસીબી રાહ શેની જુએ છે? આટલી બધી મિલકતો છે. તમને ખબર હશે કે અત્યારે તમે પૂછશો તો તમને પણ ભાજપ વાળા બહુ ગુસ્સાથી, કારણ કે ભાજપનો અહંકાર આવી ગયો છે. ભગવાન રામની અયોધ્યામાં તો એમણે વટાવી દીધા ભગવાન રામે. એટલે આ એક ઘટના એ છે કે આ અહંકારીઓ અને આવડત વગરના છે. જોજો તમે, આવડત નથી. ગૃહમંત્રી મુખ્યમંત્રી આવે પછી યાર કોઈની તાકાત છે કે એમાં તપાસ ન થાય? મોરબી કાંડમાં ગયા હતા, અમે ગયા ત્યારે ત્યારે પહોંચ્યા હતા. મેં કીધું પણ મુખ્યમંત્રી મેં કીધું આમાં તો માનવતા રાખજો, ઈશ્વરને સાક્ષી રાખીને. ઈશુભાઈ કોઈને છોડવામાં નહીં આવે, કોઈને પકડા જ નથી, છોડવાની તો વાત બીજી આવે. એટલે આવડત નથી, કા કરવું નથી, અને કા એમને ખબર છે કે પ્રજા એમને મત આપશે, આપણે એના બાળકો ભૂંજાશે, જીવતા ભૂંજાશે તો પણ પ્રજા એમને મત આપશે, એવો અહંકાર આવી ગયો છે.
આપની
હવે આમ આદમી પાર્ટીની માંગ શું છે આ કેસમાં?
ઓકે, જો અમે એવી રીતે પ્લાન કર્યું છે, કોંગ્રેસ એની રીતે કરે, આમ આદમી એની રીતે કરે, તો બબે ત્રણ ત્રણ કાર્યક્રમો થાય, બરાબર છે. અમે પણ અમારી રીતે અલગ અલગ કાર્યક્રમો એટલે જ કરીએ છીએ કે જેથી કરીને પ્રજાની વચ્ચે વિપક્ષ રહીએ.
અમારી માંગ એ છે આમ આદમી પાર્ટીની કે ફરીથી તમામને સીટ મામલે તમામનું રિવ્યુ કરવામાં આવે. રાજકોટમાં મુખ્ય નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક તપાસ સમિતિ રચવામાં આવે. મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરની જે બદલી કરી છે તો બદલી કયા આધારે કરી છે? જો ગુનેગાર હોય તો એફઆઈઆરમાં નામ દાખલ થાય, અને જો ન હોય તો બદલી કયા આધારે કરી છે? બરોબર છે. આનો ખુલાસો સરકાર આપે અને જે તમામ મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ને આ ઘટનાની ખબર હતી કે નહીં, અને ખબર હતી તો એની સામે શું પગલાં લેવામાં આવે? જો તમને ખબર હશે, ત્રણ જેટલા કાર્યક્રમો અમે કર્યા, વિવિધ કાર્યક્રમો સાથે સાથે અમે એવું પ્લાનિંગ કર્યું છે, આ સીટનું એટલા માટે કર્યું છે કે ચલો કાર્યક્રમો કરીશું, એક દિવસ થશે, પણ આ સિસ્ટમેટિકલી અમે આમાં બે મહિના પછી પણ ફરીથી જે સીટમાં અત્યારે અમે જે ખુલાસા કર્યા છે એમાં જો સુધારા નહીં થાય તો બે મહિના પછી ફરીથી સીટોના પાછા પીડિતોના મુલાકાત લેશું. મુલાકાત લઈ અને પછી જે પણ આગળના કાર્ય, મતલબ ધરણા સહિત જે કાર્યક્રમો કરવાના આવશે એ કરીશું. ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પણ અમારી લીગલ ટીમનો પણ એક ઓપ્શન લઈએ છીએ. પીડિત પરિવારોને પણ કહ્યું છે કે તમારે પણ ફરિયાદ કરવી હોય તો અમારા વકીલો પણ એમાં મદદગાર થશે. ઘણે ઘણા મેં પીડિત પરિવારોને મળ્યો આજે રાજકોટમાં, ઘણા લોકો એ પોતાના વકીલો પણ રાખ્યા છે, પણ જરૂર પડશે તો એ પણ કરીશું. અમારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ન્યાય તો મળે જ, પણ બીજી ઘટના કોઈ ન થાય અને મોટા માથા જ્યાં સુધી નહીં પકડાય. આજે આ ઘટનામાં આઈએસ આઈપીએસ ને અંદર નાખી દે તો આખા ગુજરાતના આઈએસ આઈપીએસ ડરી જાય કે ભાઈ હવે આપણે કોઈ ગેમ ઝોન ચાલવા દેવા નથી. આ તો પોતે એમ કે છે કે પંદર દિવસ છે ભાઈ. મારા ઘણા મેં સુરતમાં તપાસ કરાવડાવી, મારા વિપક્ષના નેતાને મેં મોકલીને બધાને ચેક કરાવડાવ્યું, તો એ અધિકારી એમ કે છે પંદર દિવસ અત્યારે બંધ રાખો, પછી ચાલુ કરી દે. એનો મતલબ કે તમારા પંદર દિવસ પછી તમારા બાળકના મોત માટેનો સામાન તૈયાર જ રાખી પાછું. જ્યાં સુધી આઈએસ આઈપીએસ અને કોઈ મંત્રી લેવલનો માણસ સામે દર એફઆઈઆર નહીં થાય ને એની ધરપકડો નહીં થાય ને ત્યાં સુધી ગુજરાતમાં ઘટનાઓ રોકાવાની નથી. વિપક્ષ તરીકે અમારે જે પણ કરવું પડે એ અમે કરતા રહીશું, કરીશું. તમને ખબર હશે અમે જનજાગૃતિ માટે હોર્ડિંગ્સ લઈને પણ ઉભા હતા અમારી ટીમો.
શુક્રવારે આપણે.
શુક્રવારે આ કાર્યક્રમ પણ કર્યું હતું. કોંગ્રેસ પણ એની રીતે કરે છે. અમે કોશિશ વિપક્ષ તરીકેની બધી કરીશું, પણ અલ્ટિમેટલી જે વાત છે એ એ છે કે આ લોકોને સીટની રચનામાંથી બહાર આવવાની જરૂર છે.